નમસ્કાર. મહત્વનું એક સંસાધન ગણવું હોય તો તે જંગલ છે અને ઘણા બધા વૃક્ષોના સમૂહને આપણે જંગલ તરીકે ઓળખીએ છીએ. તો આ જંગલની અલગ અલગ પ્રકારની વિવિધતાને કારણે જંગલના અલગ અલગ પ્રકાર પાડવામાં આવેલા છે. તો વાત કરીએ તો જંગલના મહત્વના છ પ્રકારો છે, જેમાં પહેલું વાત કરીએ તો ઉષ્ણકટિબંધીય લીલા જંગલો, ત્યારબાદ બીજું વાત કરીએ તો ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલો, ત્યારબાદ સમશીતોષ્ણ લીલા જંગલો, સમશીતોષ્ણ ખરાવ જંગલો, ત્યારબાદ આગળનું જંગલની વાત કરીએ તો ભૂમધ્ય સાગરના જે સાગર કિનારે આવેલા હોય છે તેવા જંગલો અને શંકુદમ પ્રકારના જંગલો. તો આવા અલગ અલગ પ્રકારના જંગલોના પ્રકાર છે. હવે આપણે વાત કરીએ કે અલગ અલગ જંગલમાં કયા કયા વૃક્ષો થાય છે. તો આપણે વાત કરીએ કે પહેલા નંબરનો જે પ્રકાર છે ઉષ્ણકટિબંધીય લીલા જંગલો, તો તેમાં રોઝવુડ, અબનોસ અને મેહોગની જેવા વૃક્ષો જોવા મળે છે. ત્યાર પછી બીજા નંબરની જંગલની વાત કરીએ કે ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલો, તો તેમાં સાગ, સાલ, લીમડો, સસમ આવા અલગ અલગ પ્રકારના વૃક્ષો આ જંગલમાં જોવા મળે છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો સમશીતોષ્ણ લીલા જંગલો, તો તેમાં તમને વાંસ, ચીડ અને નીલગિરી જેવા વૃક્ષો જોવા મળે છે. ત્યારબાદ ખરાવ જંગલો, તો ખરાવ જંગલોમાં બે પ્રકારના વૃક્ષો થાય છે, ઓક અને મેપલ. ત્યાર પછી વાત કરીએ તો ભૂમધ્ય સાગરના જંગલોમાં સંતરા, અંજીર, ઓલિવ અને દ્રાક્ષ આવા અલગ અલગ પ્રકારના ફળો છે તે આ પ્રકારના જંગલોમાં જોવા મળે છે. અને છેલ્લો પ્રકાર છે શંકુદમ પ્રકારના જંગલો, જેમાં ચીડ, દેવદાર અને ફર નામના જે વૃક્ષો છે તે આ જંગલમાં તમને જોવા મળે છે. ટૂંકમાં તમે છે જંગલના પ્રકારો સાથે એ જંગલમાં કયા વૃક્ષો થાય છે તે પણ આ ચાર્ટ દ્વારા સમજી શકો છો.